શહેરના વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે વ્યક્તિઓને ઝડપી લેતી Local Crime Branch Bhavnagar. Local crime બ્રાન્ચની ટીમ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિઠ્ઠલવાડીના નાકા પાસે આવતા જ્યાં બે વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં જોવા મળેલ અને તેની પાસે રાખેલ પ્લાસ્ટિકના થેલામાં શંકાના આધારે તપાસ કરતા તેની પાસે રહેલ થેલામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 88 બોટલ મળી આવી હતી. આ બંને ઇસમોને વિદેશી દારૂની બોટલ અને બે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 34,880ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ, જ્યાં તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આ લેવા દિવસે છે જ તે.
શૂટિંગ બુટિંગ લેવાય, વચમાં ગોઠવાઈ ગયા બે જણા.
અરે, હું તો વચ્ચે સેમ્પલ જ.
પછી ખંડાઈ.